અબડાસા તાલુકામાં કોસાથી સુખપર વચ્ચે લગાવવામાં આવેલી કેપી એનર્જી કંપનીની વીજ તારની લાઇનમાં ચોરી કરનારા ત્રણ ઈસમો પકડાયા હતા. મળતી વિગતો મુજબ ફરિયાદી યાસીન અહમદ ચૌધરીએ આ મામલે વાયોર પોલીસમાં ગુનો દાખલ કરાવ્યો હતો. જે મુજબ કેપી એનર્જી કંપનીની પવનચક્કી નંબર ડબલ્યુટીજી કે કે જે કોસા ગામમાં આવેલી છે, ત્યાંથી લઈ સુખપર ગામમાં આવેલ પવનચક્કી નંબર ડબલ્યુટીજી એકાણું વચ્ચે પવનચક્કીના ટ્રાન્સફોર્મરથી સબસ્ટેશન સુધી વીજ પ્રવાહ લઈ જવા માટે નાખવામાં આવેલ તેત્રીસ કેવી લાઇનના વીસ પોલમાંથી અગિયાર પોલ પર લગાવેલ ત્રેવીસો મીટર તારમાંથી ત્રણસો ત્રીસ મીટર એલ્યુમિનિયમ તારની ચોરી અને બાકીના ઓગણીસો સિત્તેર મીટર વાયરની કાપી પોલ પર લટકતા રાખી નુકસાન કર્યું હતું. જે મામલે વાયોર પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે મામલે એલસીબીએ તપાસ કરીને ભુજના ભીડનાકા પાસે રહેતા અબ્બાસ અલી મહમદ કકલ, કોસા ગામના રિઝવાન મુસા અબડા, જાફર ઇશાક અબડાને પકડી લીધા છે. જ્યારે દાદુપીર રોડનો સાહિદ ગગડા ફરાર છે. આરોપીઓએ સીમા સંતાડેલા વાયર કબજે કરવામાં આવ્યા હતા. પોલીસે વાયર તેમજ કટર મશીન અને બોલેરો કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.